જોવા, એ સાઉન્ડ દેવને હાલો જોવા. એ રમતું માની માએ રમતું માની, એ જોધાણાની જેલમાં રમતું માની.
જો આને મહાદેવ ખવડાવવાનો તો હલવાનું બંધ થઈ જાય.
એ ઉગારી લે માં ઉગારી લે, તારા રે ભગત ને ઉગારી લે. એ ખમા કે જે મારી ખમા કે જે, તારા બાલુડા ને ખમા કે જે.
એ
એ હલવાનું બંધ, હલવાનું નહીં, આંખ નીચે.
એ મારા મારે મા મારા મારે, જોધાણાનો બાદશાહ મારા મારે. એ મારા મારે મા મારા મારે, જોધાણાનો બાદશાહ મારા મારે.
કોણ છો? કોણ છો?
સાઉન
ક્યાંથી આવે?
ચોટીલાથી
છોડાવી લે. શું લેવા આવી છે?
છોડાવવા આવ્યો છું મારા ભક્તને.
છોડાવા
મારા રામની જાતથી તો તારા રાય રાય ટુકડા કરી નાખું.
છોડાવા આવ્યો છો? છોડાવા આવ્યો છો? ભૂલાઈ જાય છે?
એમને હનુમાન છે કોણ છે કઈ ખબર નહીં પડતી.
પેલા નામ યાદ રખાય.
ઓય છે ક્યારની?
બસ બસ, બીરબલ એ જ આવડે છે.
એ ચાલે ભાઈ,
બીજું આ જોધપુર નગરીની અંદર હારા
અને આ તારું નામ યાદ નથી તો તું ધૂણવા હું કામ આવી?
આ તો તારાથી તારો ભક્ત નો છૂટે, તારું નામ યાદ નથી રહેતું. અવાજ નીચે. હા બીરબલ,
તો તાર નિરાત રાખી, અમારે કઈ ઉતાવળ નહીં, હળવાળો બોલ.
બીરબલ પૂછી લે હું વાહન છે. એ એ જો
એમને તમારે બધાને ધક્કો ન ખાવ, તમારે રામ ના જાય મોકલી દો ને એમ જોઈ લઈએ.
નામ યાદ રહેતું નથી. રામની રજા નથી, રામની રજા નથી.
એમે આ હું કામ આ ઘડીએ ઘડીએ આવો?
આ ડોળા ખેંચી લે, આંખ નીચે રાખ. ગજે ખેંચી નાખીશ, પાછો લઈ લઈશ. એ આંખ નીચે કર, લઈ લે. જો
હવે ભાઈ બતાવી લેવા દે ને ભાઈ,
અરે નહીં લઈ લે.
હેન્ડલ ના બસ રેડે લ્યો. આપણે એમ તો દાબમાં રેત છે, એમ કઈ થોડા એમ નબળા છે.
જોધા પીર એટલે જોધા પીર, જોધપુર નરેશ.
હે માં, મને આમાંથી છોડાવવા પાપી બાદશાહે કેવા મારા હાલ કર્યા છે.
અરે આમાં હું કઈ જાણતી નથી. મારથી મોટી અંબા છે, એને સંખલપુર વાયક મોકલો, જરૂર તારી વારે આવશે.
ભલે માં.
એમને વાહન હું હોય ને તું હે એ વાહન એમ નહીં, તારે દાજ કાઢવી એટલી કાઢ લે એમ તો ભાઈ ઉતાવળો થામા, પણ માપે મારજે, હાજે ખાય એવા રેવા દે. લે ઠેક માપ લે, માર માર.
હાલ
આ આ એ હા ઓ બદર ઇધર આ રે. અરે ઓ બાદલ.
હાલ.
એવા નવા નવો વાયક રે આવરા, એવા સંખલ પૂરબો હોકલો રે.